ઔડા દ્વારા RMC પ્લાન્ટ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. આ સાથે જ શહેરમાં આવેલા 10 પ્લાન્ટને સીલ પણ કરવામાં આવ્યા છે. આ પહેલા પણ 48 જેટલા પ્લાન્ટને ઔડા દ્વારા નોટિસ પણ પાઠવવામાં આવી હતી. જાસપુર, શેલા, તેલાવ, કલોલ, દહેગામ, સાણંદ અને રસાયણ, રણાસણ અને ગોધાવી સાથે જ સહિતના ગામોને પણ નોટિસ આપવામાં આવી છે. મોટાભાગના પ્લાન્ટ રહેણાંક ઝોનમાં હોવાથી કાર્યવાહી કરવામાં આવી છે. આ ઉપરાંત પ્લાન્ટ દ્વારા પર્યાવરણને નુકસાન થાય તેવી પ્રવૃત્તિઓ પણ કરવામાં આવી હતી. પ્લાન્ટમાંથી રેડીમિક્સ કોન્ક્રીટ લઈ જતા સમયે રોડ પર ઢોળાય છે, જેથી લઈને રોડ પણ ખરાબ થાય છે.
પ્લાન્ટ જે કોમર્શિયલ બેઝ ચાલુ કરેલા છે, જે આપણા સીજીડીસીઆર મુજબ જે ઇન્ડસ્ટ્રી ઝોન છે, જનરલ એગ્રીકલ્ચર ઝોન છે, પ્રાઇમ એગ્રીકલ્ચર ઝોન છે, લોજિસ્ટિક ઝોન છે, એના સિવાયના એરિયામાં પણ ખાસ RMC પ્લાન્ટ ઓફ સાઇટ બનાવવામાં આવી રહ્યા છે, જેમાં એ લોકો જે જીપીસીબીની એનઓસી અને જે આપણે એને ઓર્ડર એ બધાનું પાલન કર્યા સિવાય એર પોલ્યુશન કરી રહ્યા છે. વેસ્ટ અને વોટર એ ઓન સાઇટ પરથી બહાર રોડ પર પણ ડિસ્પોઝ, જેના કારણે એ લોકોને 48 RMC પ્લાન્ટને આઈડેન્ટિફાય કરી અને નોટિસ આપવામાં આવેલી છે.